પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદરૂપ સમાન થઈ છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે પીએમજેએવાય જરૂરિયાતમંદો માટે આશીર્વાદરૂપ બની રહી છે. કઈ રીતે, જોઈએ આદિવાસી ક્ષેત્રના લાભાર્થીની કહાની. આ છે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાનું ઉમરવા ગામ. અહીં નવી નગરી ફળિયામાં શ્રીમતી ઉતરાનીબેન વસાવા 8 સભ્યો સાથે સંયુક્ત પરિવારમાં સાથે રહે છે. એક દિવસ ઉતરાનીબેનને અચાનક જ શ્વાસ લેવામાં તકલીફ થતાં તેમના પુત્ર તેમને અંકલેશ્વર ખાતે આવેલ હોસ્પિટલમાં લઈ ગયેલા, જ્યાં હૃદયને લગતી બીમારી હોવાનું નિદાન કરવામાં આવ્યું. હવે આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને કારણે ઓપરેશન કરાવવાનું પરિવાર માટે શક્ય ન હતું. ત્યારે આયુષ્યમાન કાર્ડ થકી ઉતરાનીબેન વસાવાને રૂપિયા 6.60 લાખથી વધુની મૂલ્યવાન સારવાર મળી.
મારું નામ સૂર્યકાંત મગનભાઈ છે અને હું રહેવાસી ઉમરવા ગામનો છું. અને આ મારી મમ્મી છે ઉત્તરાયણબેન મગનભાઈ. એને વારંવાર દુઃખ થતું હતું હૃદયનું. તે અમે ઝઘડિયા લઈ ગયા કસ્તુરબા હોસ્પિટલમાં. ત્યાં થોડી સારવાર કરી અને પછી અમને કીધું કે તમે અંકલેશ્વર જતા રહ્યો. અંકલેશ્વર ગયા એટલે અમારે આયુષ કાર્ડમાં છે તમારી પાસે? તો અમે કીધું હા, બતાવો. તો બતાવ્યું. એમાં મારી માનું હૃદયનું ઓપરેશન ફર્સ્ટ ક્લાસ કર્યું એ લોકોએ. તે એ લોકોએ તદ્દન ફ્રીમાં કર્યું છે અને 6,60,000 જેવો અમારો ખર્ચો થયો છે. સરકારશ્રીનો આભાર.
આમ પીએમજેએવાય યોજના આર્થિક રીતે સક્ષમ ન હોય તેવા પરિવારનો આધાર બનેલી છે. આ યોજના હેઠળ જરૂરિયાતમંદ લાભાર્થીઓને વાર્ષિક રૂપિયા 10 લાખ સુધીનો આરોગ્યનું કવચ ઉપલબ્ધ થાય છે.